ગરમીની અંદર તમે ચોકલેટ મિલ્કશેક આ રીતે ખાઈ પણ શકો અને પી પણ શકો. એટલો થીક બનાવવા માગતા હોવ તો વિડીયોને પૂરો જરૂરથી જોજો. આ વિડીયો જોયા પછી તમારો મિલ્કશેક છે ને એટલો સરસ બનશે કે તમે અઠવાડિયામાં 2 થી 3 વાર આને બનાવીને જરૂરથી પીશો અને ખાશો. પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો અત્યારે છે ને ઉનાળાની સિઝન આવી ગઈ છે. ઉનાળો આવે એટલે આપણે બધાને ઠંડી વસ્તુ ખાવાનું અને ઠંડી વસ્તુ પીવાનું બહુ જ મન થતું હોય. આઈસ્ક્રીમ હોય કે પછી ઠંડા પીણા હોય. તો આજે આપણે બનાવીશું ચોકલેટ મિલ્કશેક. ચોકલેટ મિલ્કશેક છે ને એ મોટાને તો ભાવે જ, એની સાથે સાથે બાળકોને તો એટલો ભાવે ને કે એ જોઈને જ ગાંડા ગાંડા થઈ જાય. તો ચાલો આજે બનાવીએ આપણે ચોકલેટ મિલ્કશેક. અને આજે જે આપણે ચોકલેટ મિલ્કશેક બનાવીશું ને એ તમે બાળકોને આસાનીથી આપી શકશો, કેમ કે આપણે એની અંદર કોઈ પણ પ્રકારનો ખાંડ કે સાકરનો ઉપયોગ નથી કરવાના, એકદમ હેલ્ધી રીતે બનાવવાના છીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ચોકલેટ મિલ્કશેક બનાવવા માટે સૌથી પહેલાં આપણે લેશું મિક્સરનું જાર. તો મારી પાસે આ રીતે મોટી સાઇઝનું મિક્સર જાર છે, તમારી પાસે નાની સાઇઝનું હોય તો તમે એ પણ લઈ શકો. તો મિક્સર જારની અંદર સૌથી પહેલાં આપણે દૂધ લેશું. તો જેટલો પણ તમારે મિલ્કશેક બનાવવું હોય એટલો તમે દૂધ લઈ શકો. તો મેં અહીંયા 1 લીટર જેટલું દૂધ લીધું છે. હવે એમાં આપણે 100 ગ્રામ જેટલી ચોપ કરેલી ડાર્ક ચોકલેટ એડ કરી દઈશું. એની સાથે 3 નંગ ખજૂર લીધા છે મેં. તો ખજૂરને મેં આ રીતે તૈયાર કરીને લીધા છે. એની અંદર જે બી હતા એ બી મેં કાઢી લીધા છે. તો 3થી 4 નંગ જેટલા ખજૂર છે. હવે 6થી 7 ચમચી જેટલા મેં ઓટ્સ લીધા છે. તો ઓટ્સ તમારે નાખવા હોય તો તમે નાખી શકો મિલ્કશેકની અંદર, અને નહીં નાખવા હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો. પરંતુ નાખશો તો તમારો મિલ્કશેક છે ને એ એકદમ થીક અને સરસ બનશે અને સ્વાદ પણ એનો બહુ જ મસ્ત આવે છે. તો હોય તો તમે જરૂરથી લેજો. તો ચાલો 4થી 5 ચમચી આપણે શેકેલા ઓટ્સ એની અંદર એડ કરી દેવાના. હવે 5થી 6 એની અંદર આપણે આઈસ ક્યુબ એડ કરી દઈશું. હવે 3 ચમચી હું અહીંયા ગોળનો પાવડર એડ કરું છું. તમે ખાંડ પણ લઈ શકો, અને તમારે ખાંડ કે ગોળ નહીં નાખવા હોય તો તમારે વધારે ક્વોન્ટિટીમાં ખજૂર લઈ લેવાનું. તો ચાલો 3 ચમચી આપણે ગોળનો પાવડર એડ કરી દીધો. હવે 2 ચમચી આપણે દૂધની મલાઈ એડ કરીશું. હવે 2થી 3 કાજુ, 2થી 3 બદામ, 2થી 3 અખરોટ અને 2થી 3 પિસ્તા મેં આ રીતે ઝીણા સમારીને લીધા છે. તો આપણે આની અંદર ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરીશું. હવે મિક્સરનું ઢાંકણ બંધ કરી અને 5 મિનિટ માટે આને સરસ એવું આપણે પીસી લઈએ, જેથી બધી જ વસ્તુ એકરસ થઈ જાય અને સરસ એવી સ્મૂથ આપણું મિલ્કશેક બનીને તૈયાર થશે. હવે બધી જ વસ્તુને આપણે સરસ પીસી લઈએ.
3થી 4 મિનિટ માટે આપણે સરસ મિક્સીમાં આને પીસી લીધું છે. તો સરસ આપણો થીક એવો મિલ્કશેક તૈયાર છે. તો હવે આપણે સર્વ કરીએ. એકદમ ક્રીમી, થીક અને એકદમ ટેસ્ટી એવો આપણો મિલ્કશેક તૈયાર છે. અને આમાં છે ને આપણે ખાંડ નથી નાખી, એટલે આ મિલ્કશેક છે ને એ બાળકોને પણ તમે આરામથી આપી શકો. ઉપરથી થોડા આપણે આ રીતે ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના. થોડી ક્રશ કરેલી ચોકલેટ પણ રાખી દઈએ. તો ચાલો, આપણો એકદમ ક્રીમી થીક ચોકલેટ મિલ્કશેક તૈયાર છે. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણો મિલ્કશેક છે ને કેટલો સરસ બન્યો છે. તો આ મિલ્કશેકને તમે આ રીતે આઈસ્ક્રીમની જેમ ખાઈ પણ શકો, એટલો એ થીક પણ છે, અને એને તમે ઠંડાની રીતે પી પણ શકો, એટલો એ પતલો પણ છે. તો એકદમ ગાઢો અને ક્રીમી આપણો મિલ્કશેક તૈયાર છે. તો અહીંયા આપણો એકદમ ઠંડો ઠંડો અને એકદમ સ્વાદિષ્ટ, ક્રીમી અને થીક એવો ચોકલેટ મિલ્કશેક તૈયાર છે. તો તમે જોઈ લે ફ્રેન્ડ્સ, આ મિલ્કશેકની અંદર આપણે બિલકુલ પણ ખાંડ કે સાકરનો ઉપયોગ નથી કર્યો. એમાં થોડું આપણે ખજૂર એડ કર્યું અને બીજો આપણે ગોળ નાખ્યો છે. તો આ રીતે તમે ઘરે આસાનીથી આ મિલ્કશેક બનાવી અને પી શકો છો. અને બાળકોને તમે આ અઠવાડિયામાં 2થી 3 વાર આપો ને તો પણ કંઈ નહીં થાય. તો ચાલો પછી આજની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિલ્કશેકની રેસીપી તમને થોડી પણ ગમી છે તો વિડીયોને લાઇક શેર જરૂર કરજો અને કોમેન્ટ કરજો, જેથી મને પણ ખ્યાલ આવે કે તમને મારા વિડીયો જોવા ગમે છે કે નહીં. તો ચાલો મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો. તો આ મિલ્કશેકને તમે પી પણ શકો અને આ રીતે ચમચીથી ખાઈ પણ શકો.